ભરૂચના મનુબર ચોકડી પાસે એસ આર પ્લાઝા શોપિંગ સેન્ટર વિવાદોમાં આવ્યું છે. હજુ આ શોપિંગનું કન્સ્ટ્રક્શન કામ ચાલી રહ્યું છે, તેમ છતાં ફાયર એનઓસી વગર અહીં ગુજરાતનું સૌથી મોટું પ્રીમિયમ જીમ શરૂ કરી દેવામાં આવ્યું છે. મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ ખોલવાના બદલે ડોક્ટરોએ જીમ કેમ ચાલુ કર્યું? કોરોના કાળ પછી ભરૂચના કેટલાક ડોક્ટરોનું ભાગ્ય ચમકી ગયું છે. ભરૂચના મનુબર ચોકડી એસઆર પ્લાઝાના બિલ્ડર પિતા પુત્રને બચાવવામાં બૌડાના અધિકારીઓનો રસ કેમ? કોરોના કાળ પછી કેટલાક ડોક્ટર્સને જાણે લોટરી લાગી ગઈ હોય તેમ એક પછી બીજી એમ અનેક હોસ્પિટલોમાં ભાગીદારી થઈ રહી છે. ભરૂચમાં હવે ભાગીદારી માટે હોસ્પિટલ ખૂટી પડી હોય તેમ ડોક્ટર્સ હવે જીમમાં ભાગીદારી કરવા લાગ્યા છે. ભરૂચના કેટલાક તબીબો, જેમના નામ ડૉક્ટર વસીમ, ડૉક્ટર ઇરફાન, ડૉક્ટર મિનહાઝ અને ડૉક્ટર સુહેલ દ્વારા ભરૂચમાં ગુજરાતનું સૌથી મોટું અને પ્રીમિયમ જીમ શરૂ કરવામાં આવ્યું છે. જો આ ડૉક્ટર્સ પાસે એટલા જ રૂપિયા હોય તો તેઓ પશ્ચિમ વિસ્તારમાં અથવા દહેજ જેવા ઔદ્યોગિક વિસ્તારમાં મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ ખોલી શક્યા હોત, પરંતુ કયા કારણસર તેમણે કરોડો રૂપિયાના ખર્ચે જીમ બનાવ્યું અને દોઢ લાખના માસિક ભાડે મિલકત લીધી તે અંગે વિચારવા જેવી બાબત છે. આ ડૉક્ટર્સ સામાન્ય માણસ કરતાં વધુ બુદ્ધિજીવી હોય છે, તેમને તમામ નિયમોની જાણકારી હોય છે. તેવામાં જે બિલ્ડિંગનું કન્સ્ટ્રક્શન ચાલી રહ્યું છે તેનું બીયુ સર્ટિફિકેટ નથી તે જાણવા હોવા છતાં તેમને જીમ શરૂ કરવા કેમ ઉતાવળ કરી તે વિચારવા જેવી બાબત છે. આખું પ્રકરણ જોતા ઉપરોક્ત ડૉક્ટર્સ જે હોસ્પિટલના માલિક છે અને જેમાં ભાગીદારી છે ત્યાં ફાયર એનઓસી મેળવી છે કે નહીં તે પણ એક તપાસનો વિષય છે. સાથે સાથે આ વર્ષે પચીસ હજાર કરતાં વધુ ફી વસૂલ કરતું આટલું પ્રીમિયમ જીમ બનાવવા માટે કોણે કેટલા પૈસા રોકાણ કર્યા છે, તેમનું ક્યાં ક્યાં કેટલું રોકાણ છે તે દિશામાં આવકવેરા વિભાગ અને જીએસટી વિભાગ દ્વારા તપાસ થાય તે ખૂબ જ જરૂરી છે.